નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બંધારણ વિષયની લેક્ચર સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લાસ્ટ લેક્ચરમાં આપણે ચાલુ કર્યું હતું બંધારણનો ભાગ ત્રણ, મૂળભૂત હકો અથવા તો મૂળભૂત અધિકાર, જેમાં સૌપ્રથમ આપણે કમ્પ્લીટ કર્યું કે મૂળભૂત હકો હોય છે શું અને તેનો ઇતિહાસ શું છે. ત્યારબાદ એના ઇન્ટ્રોડક્શન આર્ટિકલ એટલે કે આર્ટિકલ બાર અને તેર. હવે જે કીધું હતું મેં તમને કે ઓરિજિનલ મૂળભૂત હકો ક્યાંથી શરૂઆત થાય છે, તો આર્ટિકલ નંબર ચૌદથી લઈને બત્રીસ. તો હવે એનો અભ્યાસ આપણને આ લેક્ચરની અંદર કરવાનું છે. તો ચલો જોઈએ. તો મિત્રો, મૂળભૂત હકોની જો વાત કરીએ તો બંધારણમાં શરૂઆતમાં કુલ કેટલા મૂળભૂત હકો હતા? તો આ જે મૂળભૂત હકોના આર્ટિકલ છે ને, એને અલગ અલગ ભાગમાં ડિવાઈડ કરેલું છે. તો ટોટલ સાત ભાગો હતા પહેલા મૂળભૂત હકોના. જો લખ્યું છે કે બંધારણના મૂળ સ્વરૂપમાં મૂળભૂત હકોની સંખ્યા સાત હતી, પરંતુ સંપત્તિના અધિકાર, સંપત્તિનો અધિકાર ક્યાં આપવામાં આવેલ છે મિત્રો? તો યાદ રાખજો, સંપત્તિનો અધિકાર આપવામાં આવેલ છે આર્ટિકલ નંબર એકત્રીસમાં. આર્ટિકલ નંબર એકત્રીસમાં. તો સંપત્તિના અધિકારને ચુમ્માલીસમાં બંધારણીય સુધારા દ્વારા ઓગણીસો ઇઠ્યોતેરમાં મૂળભૂત અધિકારોની સૂચિમાંથી હટાવી દેવામાં આવ્યું અને બંધારણના ભાગ બારમાં અનુચ્છેદ ત્રણસો એમાં કાયદાકીય અધિકારમાં ફેરવી દેવામાં આવ્યો. એટલે કે શું થયું કે મિલકતનો અધિકાર આર્ટિકલ એકત્રીસમાં જે હતું એને નાઇન્ટીન સેવન્ટી એટમાં મોરારજી દેસાઈની સરકારમાં ચુમ્માલીસમાં બંધારણીય સુધારા દ્વારા રદ કરી દેવામાં આવ્યો અને આર્ટિકલ ત્રણસો એ અંતર્ગત કાયદાકીય અધિકારમાં સામેલ કરી દેવામાં આવ્યો. બંનેમાં ફરક શું છે? પહેલાં પણ બંધારણમાં હતું, અત્યારે પણ બંધારણમાં છે. તો ફરક બસ એ જ છે કે પહેલાં મૂળભૂત અધિકારોના, સોરી, મિલકતના અધિકારોના ભંગ બદલ તમે સીધે સીધું highcourt કે સુપ્રીમ કોર્ટમાં જઈને લડી શકતા હતા. પણ હવે શું થઈ ગયું છે કે સીધે સીધું highcourt કે સુપ્રીમ કોર્ટમાં નહીં, પહેલાં તાબા હેઠળની અદાલતોમાં એટલે કે નીચલી અદાલતોમાં તમને દીવાની કેસ કરવું પડે અને ત્યાર પછી તાબા હેઠળની જે અદાલતો ચુકાદો આપે એનો અપીલ કરીને highcourt અને ત્યાર પછી સુપ્રીમ કોર્ટમાં જઈ શકો. તો પહેલાં મૂળભૂત અધિકારની અંદર હોવાના કારણે સીધે સીધું highcourt કે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કરી શકતા હતા. હવે કાયદાકીય અધિકાર બની ગયું છે, જેના કારણે સીધે સીધું highcourt કે સુપ્રીમ કોર્ટમાં જઈ શકતા નથી. ઓકે, તો એ જ વસ્તુ છે કે પહેલાં આર્ટિકલ નંબર એકત્રીસમાં હતું, એને રદ કરી દેવામાં આવ્યું, હવે ત્રણસો એમાં નાખી દેવામાં આવ્યું છે. તો મૂળભૂત અધિકારો પહેલાં સાત હતા, મિલકતનો અધિકાર રદ થઈ જવાના કારણે હવે એના ભાગોની સંખ્યા કુલ કેટલી થઈ ગઈ છે? છ. તો કયા કયા મૂળભૂત અધિકારો છે એ આપણે હવે જોઈએ.
બંધારણમાં આપવામાં આવેલ મૂળભૂત હકો: સમાનતાનો અધિકાર ચૌદથી લઈને અઢાર સુધી. તો ચૌદ સુધી ચૌદથી લઈને અઢાર સુધીના જે આર્ટિકલ હશે એ સમાનતાના અધિકારના ટાઇટલ હેઠળ આપણે ભણીશું. બીજું છે સ્વતંત્રતાનો અધિકાર ઓગણીસથી લઈને બાવીસ સુધી, શોષણ વિરુદ્ધનો અધિકાર ત્રેવીસ અને ચોવીસમાં, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર પચીસથી લઈને અઠ્યાવીસમાં, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર ઓગણત્રીસ અને ત્રીસમાં, મિલકતનો અધિકાર આર્ટિકલ નંબર એકત્રીસમાં, જે હવે રદ થઈ ગયું. ક્યારે રદ થયું? નાઇન્ટીન સેવન્ટી એટમાં ચુમ્માલીસમાં બંધારણીય સુધારા. અને છેલ્લે આવે છે બંધારણીય ઇલાજોનો અધિકાર. તો મિત્રો, તમે જોઈ શકો છો, પહેલા ટોટલ કેટલા હતા? સાત. પણ જે આ મિલકતનો અધિકાર છે એને આર્ટિકલ એકત્રીસમાંથી રદ કરી દેવામાં આવ્યું. હવે એને કાયદાકીય અધિકાર બનાવી દેવામાં આવ્યું છે. તો હાલમાં મૂળભૂત અધિકારોની સંખ્યા કેટલી થઈ જાય છે? છ. કન્સેપ્ટ ક્લિયર થયું? તો હવે આ છ અધિકારોને અલગ અલગ ભાગ સ્વરૂપે ભણીશું. એટલે કે પહેલો અધિકાર આવશે સમાનતાનો અધિકાર ચૌદથી લઈને અઢાર, તો એને એક આખા અલગ ભાગ તરીકે આપણે ભણવાના છીએ. તો ચલો શરૂઆત કરીએ ચૌદથી અધિકાર સમાનતાનો, ચૌદથી અઢાર સમાનતાનો અધિકાર. ક્લિયર? હવે સમાનતાના અધિકારની અંદર વાત કરીએ તો પહેલો આર્ટિકલ આવે છે આર્ટિકલ નંબર ચૌદ. આર્ટિકલ ચૌદમાં શું છે? તો કાયદા સમક્ષ સમાનતા. જો લખ્યું છે આર્ટિકલ ચૌદ, કાયદા સમક્ષ સમાનતા અને સૌને કાયદાનું સમાન રક્ષણ. બહુ જ ઇમ્પોર્ટન્ટ આર્ટિકલ છે મિત્રો. અત્યારે ભારત દેશની અંદર ક્રાઇમ રેટ વધી રહ્યા છે. દરેક વ્યક્તિ પોતાને બાહુબલી સમજે છે, અન્ય વ્યક્તિ ઉપર અત્યાચાર કરવામાં વિચારતો જ નથી. તો પછી જે વ્યક્તિને સાથે અત્યાચાર થયું હોય એને ન્યાય કોણ આપશે? અને જેને અન્યાય કર્યું છે એને સજા કોણ આપશે? તો એના માટે ન્યાયતંત્ર બેસેલું છે. પણ ન્યાયતંત્ર જો કોઈ ભેદભાવ કરવા લાગે તો, એટલે કે ગરીબ વ્યક્તિને સજા આપે અને અમીર વ્યક્તિને સજા ન આપે તો, કોઈ વિશેષ જાતિને ધર્મને સજા આપે અને કોઈ વિશેષ જાતિ ધર્મને સજા ન આપે તો, તો કાયદા સમક્ષ સમાનતા જળવાય નહીં. પણ કાયદા સમક્ષ સમાનતા જણાવવા માટે આર્ટિકલ ચૌદમાં ન્યાયતંત્રને કહેવામાં આવ્યું છે કે યાદ રાખજો, તમારા સમક્ષ એટલે કે ન્યાયતંત્ર સમક્ષ બધા કાયદા સમક્ષ સમાન રહેશે. તમે ન્યાયની મૂર્તિ જોયું હશે, હાથમાં તરાજુ અને આંખ પર પટ્ટી હોય છે. તો આનું કારણ શું? તો હાથમાં તરાજુ અને આંખમાં પટ્ટીનું કારણ એ છે કે સામે કોણ બેસેલો છે મને કંઈ લેવા દેવાનું નથી. એ હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, પુરુષ હોય, સ્ત્રી હોય, કિન્નર હોય, કે કોઈ પણ ધર્મનો હોય, કઈ જાતિનો હોય, કંઈ લેવા દેવાનું નહીં. જો ગુનો કર્યો છે તો સજા થઈને જ રહેશે, અને જો અન્યાય થયું છે તો ન્યાય પણ થશે. એટલે કે કાયદા સમક્ષ સમાનતા આપવામાં આવી છે આર્ટિકલ નંબર ચૌદની અંદર. થોડું ડિટેલમાં જોઈ લઈએ. જો ભારતના રાજ્ય ક્ષેત્રની અંદર કોઈ વ્યક્તિને રાજ્યથી કાયદા સમક્ષ સમાનતા અથવા કાયદાના સમાન રક્ષણથી ના પાડી શકાશે નહીં. રાજ્યથી એટલે કે રાજ્ય દ્વારા કોનું? તો એને મતલબ જે મેં તમને આર્ટિકલ બારમાં રાજ્ય ભણાવ્યું એની વાત થાય છે. તો રાજ્ય કાયદા સમક્ષ સમાનતા અને કાયદાને સમાન રક્ષણથી ના પાડી શકશે નહીં. કાયદા સમક્ષ સમાનતા એ બ્રિટનના બંધારણમાંથી લેવામાં આવ્યું છે અને કાયદાનું સમાન રક્ષણ એ અમેરિકાના બંધારણમાંથી લેવામાં આવ્યું છે. આ બંનેમાં ફરક છે મિત્રો. કાયદા સમક્ષ સમાનતા, કાયદા સમક્ષ સમાનતા શું કહેવા માંગે છે? એટલે કે કોઈ પણ વ્યક્તિ દ્વારા કોઈ પણ પ્રકારનો ગુનો કરવામાં આવ્યો હોય તો એને સજા કરવામાં આવશે. કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ જાતિનો હોય, જો એને ગુનો કર્યો છે તો એને સજા થશે, કેમ કે કાયદા સમક્ષ સમાનતા છે. અને બીજો છે સૌને કાયદાનું સમાન રક્ષણ, કે કોઈ વ્યક્તિ સાથે અન્યાય પણ થયું હોય તો એને ન્યાય પણ આપવામાં આવશે, કેમ કે કાયદા સમક્ષ સમાન રક્ષણ મળેલું છે. તો એ આપેલ છે ક્યાં? આર્ટિકલ નંબર ચૌદમાં, કાયદા સમક્ષ સમાનતા અને સૌને કાયદાનું સમાન રક્ષણ. અહીંયા કાયદા સમક્ષ સમાનતા હોવાના કારણે કોઈ વ્યક્તિ ગુનો કરે તો એને સજા મળે છે. આ જે સજા મળે છે એના કારણે આને કહેવામાં આવે છે નકારાત્મક અભિગમ. નકારાત્મક અભિગમ. અને અહીંયા સમાન રક્ષણ આપવામાં આવે એટલે કે ન્યાય આપવામાં આવે છે, અને ન્યાય આપવામાં આવે છે એના માટે એને કહેવાય છે હકારાત્મક અભિગમ. હકારાત્મક અભિગમ. ઓકે, તો યાદ રાખજો, ભારતમાં કોઈ પણ વ્યક્તિ દ્વારા ગુનો કરવામાં આવે તો સજા થાય છે અને કોઈ પણ વ્યક્તિ સાથે અન્યાય થયું હોય તો ન્યાય આપવામાં આવે છે. એની જોગવાઈ છે આર્ટિકલ નંબર ચૌદમાં. કોને આ જે કાયદા સમક્ષ સમાનતા છે એને અપવાદ તરીકે રાખવામાં આવ્યું છે, એને બાકાત રાખવામાં આવ્યું છે, એ પણ આપણને સમજવું જરૂરી છે. તો જોઈ લઈએ કે કોને કાયદા સમક્ષ સમાનતા લાગુ પડતો નથી.
અપવાદ: ભારતના રાષ્ટ્રપતિ, રાજ્યોના રાજ્યપાલ, સંસદ સભ્યો, રાજ્યના ધારાસભ્યો, પરદેશી રાષ્ટ્રના તમામ વડાઓ, અધિકૃત એલચી, પરદેશી દુશ્મનોને આ અનુચ્છેદ લાગુ પડતો નથી. આ કાયદાની, આ બંધારણના અનુચ્છેદની અંદર સ્પષ્ટ જોગવાઈ છે કે આર્ટિકલ ચૌદ કોને નથી લાગુ પડતો. તો યાદ રાખજો, આટલા લોકો છે જેને આર્ટિકલ ચૌદ લાગુ પડતો નથી. કન્સેપ્ટ ક્લિયર થયું? તો અહીંયા આ આર્ટિકલ જે છે એ પૂરું થાય છે. નેક્સ્ટ જોઈએ આર્ટિકલ નંબર પંદર. શું આપેલ છે આર્ટિકલ પંદરમાં? ધર્મ, જાતિ, મૂળ વંશ, લિંગ, જન્મસ્થાનના આધારે ભેદભાવ પર પ્રતિબંધ. આ મિત્રો ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે. અત્યારે ભારતની અંદર ધર્મ, લિંગ, જાતિ, જ્ઞાતિ કે જન્મસ્થાનના આધારે ભેદભાવ જે છે એ બહુ જ વધારે થઈ રહ્યું છે. એક્ઝામ્પલ તરીકે લિંગના આધારે ભેદભાવ, તો ઘણા બધા મંદિરોમાં પુરુષોને પ્રવેશ આપવામાં આવે છે, મહિલાઓને પ્રવેશ આપવામાં આવતો નથી. મહારાષ્ટ્રમાં આવા મંદિરો આવેલા છે, કેરલામાં આવા મંદિરો આવેલા છે, ઉત્તર પ્રદેશ, રાજસ્થાનમાં આવા મંદિરો આપેલા આવેલા છે, જ્યાં મહિલાઓને પ્રવેશ આપવામાં આવે છે, પુરુષોને સોરી પુરુષોને પ્રવેશ આપવામાં આવે છે, મહિલાઓને આપવામાં નથી આવતો. ક્લિયર? તો આ એક ટ્રેન્ડ છે. ક્લિયર? તો હવે આ ટ્રેન્ડ ચાલી રહ્યું છે, એના કારણે exam માં વધારે પ્રશ્નો પણ આવી જાય છે આનાથી જોડાયેલ. આ બહુ જ મોટો આર્ટિકલ છે. આની અંદર છ સબ આર્ટિકલ આવશે, પંદર એક, પંદર બે, પંદર ત્રણ, પંદર ચાર, પંદર પાંચ, પંદર છ. ઓકે, તો વન બાય વન તમામ આર્ટિકલને જોઈશું. પહેલો જોઈએ પંદર એક. પંદર એકમાં શું કહેવામાં આવ્યું છે કે રાજ્યોને આદેશ આપવામાં આવ્યો છે કે માત્ર ધર્મ, લિંગ, જાતિ, જન્મસ્થાનના આધાર પર કોઈ પણ પ્રકારનો ભેદભાવ થશે નહીં. અહીંયા કોને આદેશ આપ્યું છે? રાજ્ય. તો મિત્રો મેં તમને કીધું ને કે રાજ્ય એટલે કે કોઈ પર્ટિક્યુલર સ્ટેટની વાત નહીં થતી, જેને કાયદો ઘડવાની સત્તા હોય, જેને નિયમો બનાવવાની સત્તા હોય. આર્ટિકલ બારમાં તમને મેં સમજાવ્યું હતું, એનો સમાવેશ રાજ્યમાં થશે. ઓકે, તો એમને કહેવામાં આવ્યું છે કે તમે કોઈ પણ નિયમ કાયદો બનાવજો, એમાં ધર્મ, લિંગ, જાતિ, જ્ઞાતિ કે જન્મસ્થાનના આધારે ભેદભાવ થવું જોઈએ નહીં. Not only રાજ્યોને, એટલે કે જે કાયદો ઘડવાની સત્તા ધરાવતા હોય એમને જ નહીં, ખાનગી કંપનીઓને પણ કહેવામાં આવ્યું છે. જોઈએ આપણે, જો લખ્યું છે પંદર બેમાં રાજ્યો સહિત પ્રાઇવેટ કંપનીઓને પણ આદેશ આપવામાં આવ્યો છે કે માત્ર ધર્મ, મૂળ વંશ, લિંગ, જાતિ, જન્મસ્થાનના આધાર પર કોઈ પણ નાગરિકને દુકાનો, સાર્વજનિક સ્થાનો, હોટલ, મનોરંજન સ્થળ અથવા સંપૂર્ણ રીતે કે અંશતઃ રાજ્ય નિધિથી, એટલે સરકાર દ્વારા પૈસા આપવામાં આવતું હોય, રાજ્ય નિધિથી પોષિત જનતા માટે કૂવા, તળાવ, જાહેર સભાના સ્થળો પર ભેદભાવ કરવામાં આવશે નહીં. તો સરકારી હોય કે ખાનગી જગ્યાએ નિયમો એવા બનાવવાનું જ્યાં ધર્મ, લિંગ, જાતિ, જ્ઞાતિ કે જન્મસ્થાનના આધારે ભેદભાવ થશે નહીં. આ જોગવાઈ કરવામાં આવેલ છે પંદર એક અને પંદર બેમાં. નેક્સ્ટ જોઈએ પંદર ત્રણ શું કહે છે? પંદર ત્રણ, તો પંદર ત્રણથી લઈને પંદર છ જે છે ને મિત્રો, એકચ્યુઅલમાં આ બંનેના અપવાદો છે. અપવાદ કેવી રીતે અપવાદ? અહીંયા તો કહેવામાં આવ્યું છે લિંગ, ધર્મ અને જાતિના આધારે ભેદભાવ ન થવું જોઈએ, અને પંદર ત્રણ, પંદર ચાર, પંદર પાંચ, પંદર છ માં ભેદભાવ વાળી વસ્તુ બતાવવામાં આવી છે. બટ બંધારણીય જોગવાઈ છે એટલે કે માનવું પડે. કેમ? જો આર્ટિકલ પંદર ત્રણ, આ અનુચ્છેદની કોઈ પણ બાબત રાજ્યને મહિલાઓ અને બાળકો હેતુ વિશેષ જોગવાઈ રોકશે નહીં. એટલે કે રાજ્યોને કહી દેવામાં આવ્યું છે કે તમને પંદર બે, પંદર એક અને પંદર બે ની જોગવાઈ મહિલાઓ માટે કોઈ વિશેષ કાર્ય કરતા અને બાળકો માટે કોઈ વિશેષ કાર્ય કરતા અટકાવશે નહીં. એટલે કે તમે ઈચ્છો તો મહિલાઓ અને બાળકો માટે કોઈ જગ્યાએ વિશેષ જોગવાઈ કરી શકો છો. એક્ઝામ્પલ તરીકે માતૃત્વ લીવ, એટલે જ્યારે મહિલા કોઈ પ્રેગ્નન્ટ હોય તો સરકારી કામકાજના સ્થળ પર બાર અઠવાડિયા સુધી રજા આપવાની વાત છે શરૂઆતના બે બાળકો માટે. અને પહેલા બાર અઠવાડિયાની વાત હતી, હવે તો છવ્વીસ અઠવાડિયા થઈ ગયા છે. ક્લિયર? શું આ પુરુષોને મળે છે? નહીં મળતું. તો શું પુરુષો એનો વિરોધ કરી શકે છે? ના કરી શકે. આ બંધારણીય જોગવાઈ છે કે મહિલાઓ અને બાળકો માટે એ લોકો વિશેષ જોગવાઈ કરી શકે છે રાજ્ય. તો એ જ લખ્યું છે જો કે આ અધિનિયમ દ્વારા મહિલાને પ્રથમ બે બાળક માટે માતૃત્વ અવકાશની અવધિ બાર અઠવાડિયાથી વધારીને છવ્વીસ અઠવાડિયા કરી દેવામાં આવી છે. ક્લિયર? હજુ પણ છે એની અંદર વિશેષ જોગવાઈ જો કે જે સંસ્થામાં પચાસથી વધુ મહિલા કર્મચારી હોય ત્યાં બાળગૃહની સુવિધા ફરજિયાત આપવાની જોગવાઈ કરવામાં આવી છે. શું પુરુષો માટે આવું કોઈ વિશેષ છે? નથી. તો પંદર ત્રણ કહી શકાય લિંગના આધારે ભેદભાવ, પણ એકચ્યુઅલમાં ભેદભાવ નહીં. જ્યાં જરૂરિયાત છે એના માટે એમને કહેવામાં આવ્યું કે તમે ઈચ્છો તો આવું કરી શકો છો. તો કહી શકાય પંદર એક અને પંદર બે નો અપવાદ છે કે નહીં? યસ, હજુ પણ છે. જોઈએ પંદર ચાર. પંદર ચાર શું બોલે છે? તો એસસી, એસટી અને ઓબીસી માટે વિશેષ જોગવાઈ કરવાની સત્તા.
તો લખ્યું છે પંદર ચારમાં, આ અનુચ્છેદ રાજ્યને અધિકાર આપે છે કે તે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો એટલે કે ઓબીસી કે અનુસૂચિત જાતિ એટલે કે એસસી કે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી ની ઉન્નતિ માટે ખાસ જોગવાઈ કરી શકે છે. તો તમે જોતા હશો કે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ હોય કે ઘણી બધી ભરતીઓ હોય તો એમાં વિશેષ જોગવાઈ હોય છે એસસી, એસટી અને ઓબીસી માટે. તો આ ક્યાં લખ્યું છે? તો પંદર ચારમાં લખ્યું છે. એના માટે એ બંધારણનો ભંગ નહીં માનવામાં આવતું, આર્ટિકલ નંબર પંદર એક પંદર બેનો ભંગ નહીં માનવામાં આવતું, આ અપવાદ કહેવાય છે. આ જોગવાઈ ક્યારે એડ કરવામાં આવી હતી? તો ઘણી બધી એક્ઝામોમાં તમે પ્રશ્ન જોયું હશે કે પ્રથમ બંધારણીય સુધારો ક્યારે થયો હતો? તો પ્રથમ બંધારણીય સુધારો નાઇન્ટીન ફિફ્ટી વનમાં થયો હતો. અને સુધારો થઈને શું એડ કરવામાં આવ્યો હતો? તો આ જ એડ કરવામાં આવ્યું હતું. જો લખ્યું છે, આમ શિક્ષણ સંસ્થાઓમાં અનામતની જોગવાઈ પંદર ચારમાં આધારે કરવામાં આવે છે. આ અનુચ્છેદ પ્રથમ બંધારણીય સુધારા નાઇન્ટીન ફિફ્ટી વનના માધ્યમથી જોડવામાં આવ્યો છે. કન્સેપ્ટ ક્લિયર થાય છે? તો આ છે પંદર ચારની જોગવાઈ. હજુ બાકી છે મિત્રો પંદર પાંચ અને પંદર છ. તો પંદર પાંચ જોઈએ પહેલા. પંદર પાંચ બોલે છે કે આ અધિનિયમ અંતર્ગત પછાત વર્ગોના ઉચ્ચ અભ્યાસ માટે સત્યાવીસ ટકા અનામતની જોગવાઈ કરવામાં આવી છે. આ ક્યારે ઉમેરવામાં આવ્યું હતું? તો આ ઉમેરવામાં આવ્યું છે ત્રાણુંમાં બંધારણીય સુધારા બે હજાર પાંચમાં ઉમેરવામાં આવ્યું છે. અને છેલ્લો જોઈ લઈએ પંદર છ ઈડબ્લ્યુએસ. અમે કહીએ છીએ ને ઇકોનોમિક વીકર સેક્શન, તો એ ક્યાં છે? તો અહીંયા છે પંદર છમાં કે શૈક્ષણિક સંસ્થાઓમાં આર્થિક રીતે પછાત વર્ગના નાગરિકો માટે હાલમાં જે અનામતની જોગવાઈ છે તે ઉપરાંત કુલ સીટોના દસ ટકા સીટો આરક્ષણની જોગવાઈ, એટલે કે કોના માટે? આર્થિક રીતે પછાત વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ. અને આ જોગવાઈ ક્યારે કરવામાં આવી? લેટેસ્ટ હાલમાં જ. ક્યારે? એકસો ત્રણમાં બંધારણીય સુધારા બે હજાર ઓગણીસમાં. તો આ પંદર એકથી લઈને પંદર છ સુધી જોગવાઈ કરવામાં આવેલ છે. કન્સેપ્ટ ક્લિયર થયું મિત્રો? અહીંયા પંદર આર્ટિકલ પૂરું થાય છે. નેક્સ્ટ જોઈએ આર્ટિકલ નંબર સોળ. આર્ટિકલ નંબર સોળ શું બોલે છે? તો જેવું પંદરમાં હતું એવું જ સોળમાં છે, પણ અમુક જ જગ્યાએ બદલાયું છે. પંદરમાં જાહેર જગ્યાએ પ્રવેશવા વગેરેની વાત હતી, સોળમાં શું છે? સરકારી નોકરીની બાબતમાં અવસરની સમાનતા. જો લખ્યું છે જાહેર રોજગારીની બાબતમાં તકની સમાનતા અથવા તો અવસરની સમાનતા. આની અંદર પણ પંદર એક સોરી સોળ એક, સોળ બે, સોળ ત્રણ, સોળ ચાર, સોળ પાંચ, સોળ છ લખ્યું છે. તો શરૂઆત જોઈ લઈએ પહેલાં તો કે અનુચ્છેદ સોળમાં ભારતના દરેક નાગરિકને જાહેર રોજગારની બાબતમાં અનામતની સમાનતા આપવાની ખાતરી આપવાની જોગવાઈ કરવામાં આવી છે.
અનુચ્છેદ સોળ એક અને સોળ બે માં તકની સમાનતા અને સામાન્ય સિદ્ધાંતોનો ઉલ્લેખ છે, જ્યારે અનુચ્છેદ સોળ ત્રણ ચાર પાંચ અને સોળ છ માં તેના અપવાદ આપવામાં આવેલા છે. જેવી રીતે પંદર એક અને પંદર બે હતું સમાનતા આપવા માટે, પછી પંદર ત્રણથી લઈને પંદર છ સુધી એના અપવાદો આવ્યા. એવી જ રીતે અહીંયા પણ છે. તો વધારે મહેનત ન કરવું પડે એના માટે શોર્ટમાં લખી દીધું. તો પંદર એક અને બેમાં સમાનતા અને પંદર સોરી સોળ એક સોળ બેમાં સમાનતા અને સોળ ત્રણથી લઈને સોળ છ સુધી એના અપવાદો. કન્સેપ્ટ ક્લિયર થયું? તો સરકારી નોકરીમાં જવા બાબતે કોઈ પણ વ્યક્તિ પૈસાના આધારે કે ધર્મ, લિંગ, જાતિના આધારે સરકારી નોકરીમાં ન જઈ શકે, પણ એના માટે વિશેષ જોગવાઈ આ છે કે એ લોકો પોતાના લાયકાતથી કોઈ પણ સરકારી નોકરીમાં જઈ શકે છે. ઓકે, નેક્સ્ટ જોઈએ આર્ટિકલ નંબર સત્તર, અસ્પૃશ્યતા નાબૂદીની જોગવાઈ. તો મિત્રો, પહેલા પણ અને અમુક પણ અત્યારે પણ તમે જોશો કે અમુક જગ્યાએ છુઆછૂતની ભાવના ચાલી રહી છે. અમુક જાતિના લોકો સાથે બેસી ના શકે, સાથે જમી ના શકે, મંદિરોમાં જઈ ના શકે. ક્લિયર? બહુ ખરાબ દ્રષ્ટિથી જોવામાં આવતું હોય તો એને અટકાવવા માટે જે છે એ આર્ટિકલ નંબર સત્તરમાં એની જોગવાઈ કરવામાં આવેલ છે, જેને કહેવાય અસ્પૃશ્યતા. બંધારણમાં ક્યાંક પણ એવું લખ્યું નથી કે અસ્પૃશ્યતા શું હોય છે. સંસદને કહી દેવામાં આવ્યું છે કે તમે ઈચ્છો તો સમય સમય પર અસ્પૃશ્યતાની વ્યાખ્યા નક્કી કરી શકો છો. તો સંસદે પોતાના સમય અનુસાર એ અલગ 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 સમયે એને અસ્પૃશ્યતાની વ્યાખ્યા નક્કી કરી છે. ક્લિયર? અને એના માટે એક કાયદો ઘડ્યું છે. કાયદાનું નામ છે એટ્રોસિટી એક્ટ, અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ નાઇન્ટીન એટી નાઇન. જો એમાં લખ્યું છે એ જ વસ્તુ કે અનુચ્છેદ સત્તર એ અસ્પૃશ્યતા નાબૂદી અને કોઈ પણ રીતે અસ્પૃશ્યતાના આચરણને નિયંત્રિત કરે છે. અસ્પૃશ્યતા એ કાયદાકીય રીતે દંડને પાત્ર હશે. બંધારણમાં ક્યાંક પણ અસ્પૃશ્યતાની વ્યાખ્યા આપવામાં આવેલ નથી. સંસદને આ સત્તા આપવામાં આવી છે કે તે સમય અનુસાર અસ્પૃશ્યતાની વ્યાખ્યા નક્કી કરી શકે છે. સંસદે આ જોગવાઈના આધારે એટ્રોસિટી એક્ટ નામનો કાયદો ઘડ્યો છે, જેમાં અસ્પૃશ્યતા બદલ સજાની જોગવાઈ આપવામાં આવી છે. એટલે કે ભારતમાં અસ્પૃશ્યતા ભર્યું જે વર્તન થાય છે એને અટકાવવા માટે આ જોગવાઈ છે આર્ટિકલ નંબર સત્તરમાં. ચૌદથી અઢારનો છેલ્લો આર્ટિકલ જોઈ લઈએ, એટલે કે આર્ટિકલ નંબર અઢાર. એમાં શું છે? તો દરજ્જાની સમાનતા, ઇલકાબો અને ખિતાબોની નાબૂદી કરીને, ઇલકાબો અને ખિતાબોની નાબૂદીની જોગવાઈ, એટલે કે કહી શકાય દરજ્જાની સમાનતા. જૂના જમાનામાં લોકો પોતાના નામની આગળ જુદા જુદા પ્રકારના ખિતાબો લગાવીને પોતાને દરજ્જામાં ઊંચો બતાવતા હતા.
જેમ કે રાજા, મહારાજા, કુંવર, સર, તો એ જે ઉપાધિઓ હતી એ હાલમાં રદ કરી દેવામાં આવી છે. હાલમાં તો નહીં, એટલે કે કહી શકાય કે જ્યારે બંધારણ અમલમાં આવ્યું ત્યારથી આ ઉપાધિઓ રદ કરી દેવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિ પોતાના નામની આગળ કોઈ પણ પ્રકારનો ઉપાધિ લગાવીને દરજ્જામાં ઊંચો થઈ શકે નહીં. પોતાના નામની આગળ કોઈ પણ પ્રકારની ખિતાબ કે ઉપાધિ લગાવીને દરજ્જામાં ઊંચો થઈ શકે નહીં. જે પણ અત્યારે લગાવતા હતા એ બધાને ના પાડી દેવામાં આવ્યું. માત્ર શૈક્ષણિક અને લશ્કરી ઉપાધિ લગાડવાની છૂટ આપવામાં આવી છે, જેમ કે doctor, professor, major, colonel, brigadier. તો આ નામની આગળ લગાવી શકાય છે. એક્ઝામ્પલ તરીકે મારી વાત કરું તો અમુક વિદ્યાર્થીઓ મને માન આપવા માટે એમ બોલતા હોય છે મિશ્રા સર, તો આ નામની પાછળ સર આવ્યું છે, પણ શું આમ બોલી શકે સર મહેશ મિશ્રા? નહીં, ના બોલી શકે મિત્રો. કેમ? નામની આગળ છે અને નામની આગળ ઉપાધિ લગાવવાની છૂટ નથી. નામની પાછળ બ્રેકેટમાં હું કહી શકું છું કે હા, પોતાનું જે હોદ્દો છે એ બતાવવા માટે કહી શકું છું, પણ નામની આગળ લગાવી શકું નહીં. ક્લિયર થયું? તો એ જ લખ્યું છે અહીંયા ખિતાબો અથવા ઇલકાબોની નાબૂદીમાં કે ભાઈ ખાલી શૈક્ષણિક અને લશ્કરી ઉપાધિ લગાવી શકો, એના સિવાય કોઈ પણ પ્રકારની ઉપાધિ જે છે એ તમે લગાવી શકો નહીં. જો લગાવવાનું હોય તો રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી લો, એ મંજૂરી આપશે તો જ લગાવી શકાય, અધરવાઇઝ નહીં. જો લખ્યું છે, રાજ્ય સૈન્ય અને શિક્ષણ સિવાયના અન્ય કોઈ ક્ષેત્રમાં ઇલકાબો કે ઉપાધિઓ આપી શકે નહીં. ભારતનો કોઈ નાગરિક અન્ય દેશમાંથી રાષ્ટ્રપતિની સંમતિ વિના કોઈ પણ ઉપાધિનો સ્વીકાર કરી શકશે નહીં. કોઈ વિદેશી રાજ્યમાં કોઈ પદ ધારણ કરવા માટે કે વિદેશી દ્વારા ઉપાધિ સ્વીકાર કરતા પહેલા રાષ્ટ્રપતિની સહમતિ મેળવવી ફરજિયાત છે. દેશમાં કોઈ લાભના પદ પર રહેલો વ્યક્તિ વિદેશી રાષ્ટ્રની કે તેમના આધીન કોઈ સ્વરૂપની ભેટ, ઉપલબ્ધિ કે પદ રાષ્ટ્રપતિની સંમતિ વિના સ્વીકારી કરી શકશે નહીં. ઇન શોર્ટ, વિદેશથી કોઈ પણ તમને ઉપાધિ લેવી હોય કે ભારતમાં જ તમને કોઈ ઉપાધિ લેવી હોય તો તમને શું કરવું પડે? રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી લો. એક્ઝામ્પલ તરીકે સચિન તેંડુલકરને ઓસ્ટ્રેલિયાની સરકાર બે હજાર બારમાં સરની ઉપાધિ આપવા માંગતી હતી. જેવી રીતે અમુક ખેલાડીઓ છે જેને સરની ઉપાધિ આપવામાં આવેલ છે, Sir Viv Richards, Sir Don Bradman, એવી રીતે સચિન તેંડુલકરને સર સચિન તેંડુલકરની ઉપાધિ આપવા માંગતા હતા. પણ એ સમયે સચિન રિટાયર થયા ન હતા અને રિટાયર ન થવાના કારણે પ્રતિભા પાટીલે કીધું કે જો અત્યારે એમને સરની ઉપાધિ આપવામાં આવે તો એ બીજા કરતાં દરજ્જામાં ઊંચા થઈ જશે, એના માટે અત્યારે હું સરની ઉપાધિ આપવી એમને આપવા માટે હા પાડી શકું નહીં, તો એમને ના પાડી દેવામાં આવ્યું હતું. ઇન શોર્ટ, રાષ્ટ્રપતિને પૂછવું પડ્યું, રાષ્ટ્રપતિ પછી નક્કી કરશે કે શું ઉપાધિ આપી શકાય કે નહીં. કેમ? કેમ કે બધાને દરજ્જામાં સમાન રાખવું છે. કોઈ ઉપાધિ લગાવીને બીજા કરતાં ઓછા થઈ શકે નહીં, પોતાના કર્મોના આધારે થાય, પણ ઉપાધિ લગાવીને ઉપર ઉપર થઈ શકે નહીં. આ છે આર્ટિકલ નંબર અઢારમાં ઇલકાબો અને ખેતાબોની નાબૂદી અથવા તો દરજ્જાની સમાનતા. તો અહીંયા મૂળભૂત અધિકારોનો જે પહેલો ટોપિક છે, એટલે કે સમાનતાનો અધિકાર, ચૌદથી અઢાર એ પૂરું થાય છે. ફરીથી રિપીટ કરી દઉં છું. આર્ટિકલ નંબર ચૌદ, કાયદા સમક્ષ સમાનતા. આર્ટિકલ પંદર, ધર્મ, લિંગ, જાતિ, જ્ઞાતિ કે જન્મસ્થાનના આધારે જાહેર જગ્યાએ પ્રવેશવા માટે ભેદભાવ ના કરી શકાય. આર્ટિકલ નંબર સોળ, સરકારી નોકરીમાં જાહેર રોજગારીમાં અવસરની સમાનતા. આર્ટિકલ સત્તર, અસ્પૃશ્યતા નાબૂદી કરીને એમાં સમાનતા. આર્ટિકલ નંબર અઢાર, ખિતાબો અને ઇલકાબોની નાબૂદી કરીને દરજ્જાની સમાનતા. અહીંયા ચૌદથી અઢાર આર્ટિકલ પૂરું થાય છે. નેક્સ્ટ આર્ટિકલ જે છે ઓગણીસથી બાવીસ જોઈશું આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thank you very much.